આગળ વાત એક એવા વિષયની કરીએ કે જે સખત પેચીદો વિષય છે અને ઘણીવાર સમજાઈ નથી રહ્યો, અને એટલે એ સમજવા માટે અમે આજે અનેક કન્સ્ટ્રક્શન સાથે જોડાયેલા લોકોને ફોન કર્યો, સંપર્ક કર્યો, બધાની પાસેથી ઘણું બધું સમજવાની કોશિશ કરી, ઓનલાઈન ઘણું બધું સર્ચ કર્યું. પ્રશ્ન છે સૌથી પહેલા એ વિડીયોનો, જે વિડીયો સામે આવ્યો અને જેમાં દેખાયું કે આપણા દેશની નવી બનેલી સંસદ કે જે નવસો ને એકોતેર કરોડના ખર્ચે બની છે, એ નવી સંસદના પ્રાંગણમાં સરસ ઉપર મજાનું એક છત બનેલી છે કાચની અને ત્યાંથી પાણી ટપકી રહ્યું છે અને આપણા મિડલ ક્લાસ પરિવારની જેમ એક પ્લાસ્ટિકની ડોલ ત્યાં મૂકેલી છે અને ત્યાં છત છતમાંથી ટપ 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 પાણી આવી રહ્યું છે. અખિલેશ યાદવ સહિતના સાંસદોએ આ વિડીયો શેર કરીને પોતાની રીતે રાજનીતિક પ્રશ્નો પૂછ્યા છે. એમના પ્રશ્નો રાજનીતિક છે. આ પ્રશ્નને થોડા અલગ રીતે સમજવો છે, વિસ્તારથી સમજવો છે. સૌથી પહેલા એ વિડીયો જોઈ લઈએ.
तुम लोग मत आ जाओ यार इसमें, समझे?
આપણને એવો વિચાર આવે કે નવસો એકોતેર કરોડના ખર્ચે બનેલી દેશની સંસદમાં પાણી ટપકવું તો ન જોઈએ. અખિલેશ યાદવે સવાલો કર્યા, કોંગ્રેસના નેતા મલ્લિકાર્જુન ખડગેએ પણ કહ્યું, અધ્યક્ષે, એ સિવાય બાકીના બધા નેતાઓએ પણ એ પ્રશ્ન કર્યા અને એમાં સવાલ માત્ર એ હતો કે ભાઈ તમે એક કમિટી બનાવો અને આપણને ખબર પડવી જોઈએ કે આટલા રૂપિયા ખર્ચીને તમે જ્યારે આ પાર્લામેન્ટ બનાવી છે તો આવું શું કામ થઈ રહ્યું છે. જૂનું જૂનું જે આપણું સંસદનું ભવન હતું એ ત્રાણું વર્ષ જૂનું હતું અને એના પછી ઘણા બધા સ્ટ્રક્ચરના અને બાકીના બધા મેઇન તો સંખ્યાના ઇસ્યુ આવ્યા કે એની સંખ્યા સીમિત છે, સો વર્ષનું વિચારીને બનાવી હોય તો સો વર્ષ એને થવા આવ્યા છે, તો હવે આપણે બીજી બિલ્ડિંગમાં શિફ્ટ થવું જોઈએ. એ નિર્ણય કર્યો, યોગ્ય નિર્ણય હતો, વિશેષ એના પર સવાલ રહેતા નથી. નવી સંસદ બનાવી, એના પછી હવે પાર્લામેન્ટમાંથી જવાબ એવો આવ્યો છે દેશની સંસદની સમિતિમાંથી કે ઉપર કાચ ચોંટાડેલા છે અને કાચ સાથે ચોંટાડેલો જે ગુંદર હોય એ થોડો મિસપ્લેસ થઈ ગયો, ખસી ગયો, એટલે છતમાંથી પાણી ટપકતું હતું, એનું સમાધાન અમે લાવી દીધું છે. ત્યાં મકરદ્વાર પણ આવેલો છે, ત્યાં પણ વોટર લોગિંગ થયું એટલે કે જળભરાવ થયો, ખાસું બધું પાણી છે ભરાઈ ગયું. સવાલ એ થયો કે ભાઈ સંસદની બહારની ડ્રેનેજ સિસ્ટમ કામ નથી કરતી, ત્યાં ગટર ચોકઅપ થઈ જાય છે, તો બાકીની જગ્યાઓની વાત શું કરવી? ત્યાંથી પણ જવાબ આવ્યો કે ભાઈ મકરદ્વારની બહારનું પાણી છે હવે નીકળી ગયું છે, આગળથી ધ્યાન રાખીશું, આવું નહીં થાય. આવું થાય છે શું કામ? એના બે ત્રણ જવાબો છે. એટલે કન્સ્ટ્રક્શન સાથે જોડાયેલા લોકોએ સૌથી પહેલો જે મુદ્દો મૂક્યો અને જે કોમન ઉપસીને સામે આવ્યો એ હતો કે જ્યારે તમે ખૂબ ઝડપથી ફટાફટ એક ચોક્કસ ટાઈમલાઈનમાં બધું પૂરું કરવા જાઓ છો એ જોયા વગર કે એને કદાચ વધારે સમય લાગી શકે, ત્યારે આવું થવાની પૂરી સંભાવનાઓ હોય છે. આપણી સંસદ ડિસેમ્બર દસ બે હજાર વીસમાં પહેલીવાર ત્યાં શિલાન્યાસ કરવામાં આવ્યો અને એના પછી કામ શરૂ થઈ ગયું બે હજાર વીસમાં. એન બે હજાર વીસના એકદમ અંતમાં, એટલે બે હજાર એકવીસથી કામ શરૂ થયું અને મે બે હજાર ત્રેવીસમાં તો કામ પૂરું થઈ ગયું. મે બે હજાર ત્રેવીસમાં દેશની સંસદ શરૂ કરી દેવામાં આવી વાપરવાની, એના પછી શરૂ કરી. આવું જ્યારે થાય છે, આટલી મોટી સંસદ બનાવવાની છે, એ એકદમ વ્યવસ્થિત શરૂ થાય પછી જ એને વાપરવાની છે, પણ છતાંય કોઈ જ કારણ વગર ઘણીવાર ઉતાવળ બહુ કરવામાં આવતી હોય છે. કન્સ્ટ્રક્શન સાથે સંકળાયેલા લોકો કહી રહ્યા છે કે હવે બધું જ બહુ ઝડપથી કરવું છે, એટલે પહેલાં કેટલી ઝડપે રોડ બનતા હતા દિવસના અને આજે કેટલા બની રહ્યા છે તમે જોશો તો તમને ખબર પડશે કે ખૂબ સ્પીડમાં કામ થઈ રહ્યું છે. એટલી સ્પીડમાં હાઈવેઝ બની રહ્યા છે, એટલી સ્પીડમાં ફ્લાયઓવર બની રહ્યા છે, એટલી સ્પીડમાં રેલવેઝ, એરપોર્ટ્સ બધાનું ફટાફટ કામ થઈ રહ્યું છે. એટલે દેશનો વિકાસ તમે જ્યારે દૂરથી સાક્ષી ભાવથી જુઓ છો તો તમને દેખાય છે કે દેશ ખૂબ ઝડપથી બદલાઈ રહ્યો છે. ખૂબ ઝડપથી આપણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બદલાયું છે. આપણે બહુ જ સારી અને સુવ્યવસ્થિત ટ્રેન, રેલવે એ બધાને ઇન્ટ્રોડ્યુસ કરી છે. વંદે ભારત ટ્રેનમાં જે લોકો બેઠા છે એ લોકો વખાણ કર્યા વગર ક્યારેય નહીં રહી શકે કે વંદે ભારત અને તેજસ જેવી ટ્રેન આપણી પાસે છે કે જે લોકોએ હવે સુરત પહોંચવું હોય કે મુંબઈ જવું હોય એ લોકો ફટાફટ સુવિધા સાથે ટ્રેનમાં મુસાફરી કરી શકે છે. ભારતીય રેલવેની પેલી જે બાંગ્લાદેશી રેલવે જેવી જૂની એક છબી ઘડાઈ હતી એને તોડવામાં આવી. જાહેર ક્ષેત્ર સાથે જોડાયેલા, એટલે તમે મુંબઈના એરપોર્ટ પર જાઓ તો તમને બિલકુલ ઓછું ન લાગે દુબઈ કરતાં, એટલે દુબઈનું બહુ જ સરસ છે પણ છતાંય તમને મુંબઈનું એરપોર્ટ પણ બહુ સારું લાગે. અમદાવાદના એરપોર્ટ પર તમે કોઈને મૂકવા પણ ગયા હશો તો તમને સમજાશે કે એરપોર્ટ્સ પણ બહુ જ સરસ બની રહ્યા છે. પણ સાથે સાથે આપણે જ્યારે ઝડપથી અને સતત થતા વિકાસને જોઈને ખુશ થઈએ છીએ ત્યારે આપણી પાસે એ જવાબ નથી હોતો કે વિકાસ ઝડપી છે પણ વિકાસ ટકાઉ છે ખરો? એ કેટલો ટકી શકે છે? એક વર્ષમાં પાણી ટપકવા લાગે એટલો? ખૂબ ઝડપથી હજી તો બનીએ ન રહ્યો હોય, ઉદ્ઘાટન પણ બાકી હોય ને પુલ તૂટી જાય એટલો? ટેમ્પરરી સ્ટ્રક્ચર છે એવું કહીને કેનોપી પડી જાય અને પછી નીચે એક રિક્ષા ચાલક કે ટેક્સી ચાલક દબાઈ જાય એવો વિકાસ? તો એ વિકાસની સામે પણ ગંભીર પ્રશ્ન છે. અયોધ્યાનું રામ મંદિર નિર્માણ જ્યારે થઈ રહ્યું હતું ત્યારે હું ત્યાં ગઈ અને એ દ્રશ્યો જોયા પછી અને રામપથ પર જતા મેં અયોધ્યાને બદલાતા જોયું છે. જ્યારે રામ મંદિરનો ચુકાદો આવવાનો હતો ત્યારે પણ હું કેટલાય દિવસો સુધી અયોધ્યામાં હતી અને એના પછી ઉત્તર પ્રદેશની ચૂંટણી બે હજાર વીસમાં થઈ ત્યારે પણ મેં અયોધ્યાને જોયું છે બે હજાર અઢારમાં. એના પછી અયોધ્યામાં યુપીની યુપીના ઇલેક્શન્સ હતા ત્યારે પણ મેં અયોધ્યાને જોયું છે અને એના પછી અયોધ્યા મંદિર જ્યારે બનીને તૈયાર થયું ત્યારે પણ અયોધ્યાને જોયું છે. ખૂબ ઝડપથી રાતોરાત બદલાઈ જતા અયોધ્યાને જોયું છે. સાવ એકદમ સાંકડી ગલીઓમાં સબડાઈને રહેતા અયોધ્યાના લોકો અને વિશાળ થયેલા એના રાજમાર્ગો જોયા છે. ત્રેતાની દિવાળીની જેમ ઉજવાતી અયોધ્યાની દિવાળી જોઈ છે અને દેવ દિવાળીના દિવસે અયોધ્યાની જે રોનક હોય છે તમને સ્વર્ગની અનુભૂતિ આપે. એ રસ્તા પર તમે ચાલો તો તમને એવું લાગે કે તમે ખરેખર રામના દરબારમાં જઈ રહ્યા છો, એટલું સરસ લાગે. એ સુંદરતા પણ જોઈ છે. પણ પછી ત્યાંના જ સાધુ સંતોની એ ફરિયાદ પણ જોઈ છે કે કોઈ જ કારણ વગર ઉતાવળ થઈ રહી છે.
કે તમે ભવ્ય જ્યારે બનાવી રહ્યા છો, એ દિવ્ય બનાવી રહ્યા છો, તો એ ટકાઉ પણ તો હોવું જોઈએ. એ સુંદર મજાનો કરોડોના ખર્ચે રામપથ બને અને એ તૂટી જાય તો એનો શું મતલબ? સરસ મજાનું રેલવે સ્ટેશન બનાવો તમે ને પહેલા વરસાદમાં જ ત્યાં પાણી ભરાય ને અડધા સ્ટ્રક્ચર તૂટી જાય કે પછી રામ મંદિરની છતમાંથી પાણી ટપકે, તો એ બીજું કશું જ નથી બોલતું. આપણે એને પર્સનલ ટચ આપવાનું ભૂલી રહ્યા છીએ. આપણે એટલા દિવ્ય કામમાં પણ ચોરી કરી શકીએ છીએ, માનસ દર્શાવે છે. જે શાસકોને વારંવાર યાદ કરવામાં આવે છે કે છત્રપતિ શિવાજી મહારાજ કે મહારાણા પ્રતાપ, એમના કિલ્લાઓ આજે અડીખમ છે. આજે કોઈ કુંભલગઢ જાય છે તો એના કિલ્લાઓને જોવે છે. આજે પણ મહારાષ્ટ્રના ખૂણે ખૂણામાં શિવાજીના સમયના કોઈને કોઈ કિલ્લા મોજૂદ છે. ખૂબ જૂનો આપણી પાસે તાજમહાલ પણ છે અને દુનિયાની અજાયબીની જેમ લોકો એને જોવા માટે આવે છે. દુનિયામાં વાત કરીએ તો તમને ઇજિપ્તમાં જશો તો પિરામિડ દેખાશે અને એના પછી નવા સમયમાં જો ખરેખર ધ્યાન રાખીને બનાવવામાં આવે તો આપણી પાસે બુર્જ ખલીફા જેવા ઉદાહરણ પણ છે. તો એનો મતલબ એ થયો કે ઘણું બધું બદલાયું શું કન્સ્ટ્રક્શનમાં? તો સૌથી પહેલાં ઉતાવળ, બીજું પર્સનલ ટચ. હવે બધું જ પ્રોફેશનલ થઈ ગયું છે, એટલું બધું વ્યવસાયિક થઈ ગયું છે કે પહેલાંના સમયમાં બનાવતા માણસો એ સમજતા હતા કે અમે અમારા માટે બનાવી રહ્યા છીએ. અત્યારે બનાવતા લોકો એ વાતને ખૂબ ગંભીરતાથી નથી લઈ રહ્યા. એ લોકો બધું પ્રોફેશનલી કામ કરે છે. એટલે દેશની સંસદ બની રહી છે ત્યારે પણ જો તમે એને એટલું પ્રોફેશનલ ટચના નામે કંઈક કરી રહ્યા છો તો સવાલો થવાના છે. એનાથી પણ મોટો સવાલ એ થયો કે મટીરિયલ જે પહેલાંના સમયમાં વપરાતું હતું એની અંદર ખોરાકની જેમ જ હતું. પહેલાંનો ખોરાક શુદ્ધ હતો એમ કન્સ્ટ્રક્શનના મટીરિયલ પણ શુદ્ધ હતા. એટલે મમ્મી છાણથી લીંપતી અને તોય એની અંદર કશું એવું નહોતું કે જે મિક્સ કરેલું હોય. એટલે માટીનું બનેલું ભૂંગું હોય કચ્છનું એ ટકી જાય, પણ આપણે સિમેન્ટ ને ખાસા બધા મટીરિયલ વાપરીને બનાવેલા જે બિલ્ડિંગ્સ છે કે રસ્તા છે એ ફટાફટ તૂટી જાય છે. એનું કારણ કે ઘર બનાવતી વખતે એમાં કટકી નથી થતી. સવાલ ખાલી સરકારી કામકાજોનો નથી. શહેરોમાં કરોડો રૂપિયા ખર્ચીને ફ્લેટમાં ઘર ખરીદતા માણસો જુએ છે કે ઘરને એક કે બે વર્ષ થાય, અચાનક જ જે પેલા બ્રોશરમાં સુંદર મજાનું ઘર દેખાયું હોય એવું એલિવેશન નથી રહેતું કે ઘર પણ એવું નથી રહેતું. બિલ્ડર તમને ચકાચક ઘર આપે, એના એક વર્ષ પછી ઘરની દિવાલોમાં ભેજ આવવા માંડે, ઈંટમાં ખાર આવી જાય, ગમે ત્યારે ગમે તે તૂટી જાય, પોપડા ખરવા માંડે અને જે બિલ્ડિંગનું આયુષ્ય પચાસ કે પંચોતેર વર્ષ કે સો સો વર્ષ લખેલું હોય એ વીસમા વર્ષે ખખડધજ થઈ જાય. એટલે વીસ પચીસ વર્ષે ખખડધજ થઈ જતી શહેરની ઇમારતો જેમાં માણસ પોતાના જિંદગીની આખી મૂડી આપી દે છે, આખી જિંદગી કમાય અને જેમ તેમ કરીને ભેગા કરેલા પૈસાથી માણસ સપનાનું ઘર ખરીદે છે. કરોડ રૂપિયા સુધી એક ફ્લેટની કિંમત આપે છે નાનકડા થ્રી બીએચકેની, અને નાનકડા થ્રી બીએચકેમાં પણ એના પોપડા તૂટી પડે છે. એટલા માટે કેમ કે બિલ્ડર પ્રોફેશનલ છે, એને ફટાફટ એનો પ્રોજેક્ટ પૂરો કરવો છે, એને કોઈ મતલબ નથી એના અંગત સાથે. એને કોઈ છેતરી રહ્યું છે એટલે એનો ડિઝાઇનર ક્યાંક લોચો કરે છે, એને કોઈક છેતરી રહ્યું છે ત્રીજું માણસ કે જે મટીરિયલ મોકલી રહ્યો છે, મટીરિયલ સપ્લાયમાં ઈંટ જે કઈ હોય છે એવી નથી મોકલતો, બાકીના મટીરિયલ નથી મોકલતો. અને એટલે જ આ છેતરવાની જે ચેઇન બની છે એનો છેલ્લો ભોગ કોણ બને છે? તો એ ગ્રાહક બને છે. છેતરાય કોણ છે? તો ગ્રાહક છેતરાય છે. એટલે દેશની પાર્લામેન્ટ કે રામ મંદિર જે જે લોકોએ પૈસા ચૂકવ્યા, એટલે રામ મંદિર ટ્રસ્ટ હોય, એ આમાં સરકાર હોય કે પ્રધાનમંત્રી મોદી હોય, પાણી ટપકે એના માટે તો એમણે રૂપિયા નહીં જ આપ્યા આપ્યા હોય કે ના એમણે એ કોન્ટ્રાક્ટરને કામ એટલે સોંપ્યું હશે કે ભાઈ તું એક કામ કરજે, આટલા ટકા મને આપી દે, તારે જે કરવું હોય કર. દેશની સંસદમાં એવું નથી થતું, ના આપણા બિલ્ડિંગમાં એવું થાય છે, પણ છતાંય ઘણું બધું છે જે અવગણવામાં આવે છે. રેલવેમાં પણ એ સવાલો થઈ રહ્યા છે. અકસ્માતના તમે આંકડા જોશો તો સાત મહિનામાં ઓગણીસ રેલના અકસ્માત થયા છે, જે ખૂબ મોટો આંકડો છે. રેલવેની સફર એવી કહેવાય કે તમને ઊંઘ આરામથી આવી જાય, કેમ કે ત્યાં અકસ્માતનો કોઈ ખતરો જ નથી. એટલું બધું સિસ્ટમથી ચાલે છે રેલવે કે ત્યાં અકસ્માત કેવી રીતે થઈ શકે? પણ છતાંય સાત મહિનામાં ઓગણીસ રેલ અકસ્માત થઈ રહ્યા છે. એનો જવાબ કે સમાધાન શું? આપણી સામે એક અલાર્મ વાગે છે, આપણે ક્યારેય જાગતા જ નથી. દિલ્હીમાં એક છોકરો પાણી ભરાયું, ઇલેક્ટ્રોક્યુશનથી વીજળીનો કરંટ લાગવાથી મર્યો. ત્યાં કામ કર ત્યાં ભણવા જતી એક યુપીએસસીની એસ્પિરન્ટે પત્ર લખ્યો, ત્યાંના કોર્પોરેશનને દિલ્હીના પૂછ્યું, એમણે કહ્યું કે આ શું, એમણે કાગળ પર બતાવી દીધું કે હા અમે કામ કરીશું. કશું જ જવાબ ન મળ્યો અને બીજા દિવસે રાઉઝ એકેડમીમાં ત્રણ છોકરાઓ બેઝમેન્ટમાં પાણી ભરાયું અને મર્યા. પણ છતાંય નથી જ જાગ્યા લોકો, કેમ કે એ તો દિલ્હીમાં થયું ને. જયપુરમાં આજે જ ખૂબ વરસાદ પડ્યો અને વિશ્વકર્મા નામે એક વિસ્તાર છે અને ત્યાં બેઝમેન્ટમાં સેમ બેઝમેન્ટમાં પાણી ભરાયું અને ત્રણ લોકો ત્રણ લોકોના મૃત્યુ થયા છે. પણ છતાં એ જયપુરમાં થયું છે. બાકીના રાજ્યોવાળા રાહ જોશે કે એમના રાજ્યમાં કંઈક થાય ત્યારે એ જાગે. બેઝમેન્ટમાં ચાલતી ઇમારતો કોઈ એસઓપી જ નથી. એટલે ટ્યુશનવાળા કહી રહ્યા છે કે ચલો અમે બધું માનીએ અને બધું ફોલો કરીએ, પણ શું કરીશું? પણ ત્યાં ત્યાં પણ એવું જ થયું, સેમ ગુજરાત જેવું. કોઈ રાજ્યો બદલાઈ જાય, સરકારો બદલાઈ જાય, વિશેષ કશું નથી બદલાતું. ગુજરાતમાં તક્ષશિલા થયું, બધા ટ્યુશનવાળાને ધોઈ નાખ્યા. દિલ્હીમાં થયું, ત્યાં બધા કોચિંગવાળાની પાછળ પડ્યા. હવે જયપુરમાં બીજો વિસ્તાર છે, ત્યાં બેઝમેન્ટમાં અલગ રીતે પાણી ભરાયું છે. હવે ત્યાં જે એની આજુબાજુ થયું હશે એની પાછળ તૂટી પડશે બધા. બસ એક લાકડીએ બધાને હાંકો, કોઈ એસઓપી આપો નહીં, નિયમોનું પાલન કરાવવાની દરકાર નહીં. નિયમો બનાવવાના કે નહીં એ જ મોટું કન્ફ્યુઝન. એટલે જે વેપાર કરવા વાળો બેઠો છે એ પણ એટલા રૂપિયા ખર્ચતા એ પોતે લાચાર છે, એ પણ કન્ફ્યુઝ છે, એને નથી ખબર એણે કયા નિયમો પાલન કરવાના છે. જે પાલન કરાવવા બેઠા છે એને તો કટકી સિવાય મતલબ નથી. અને આ નેક્સસની વચ્ચે જ્યારે રેલવેના સતત અકસ્માતો થયા, દેશના રેલ મંત્રીને જ્યારે પ્રશ્ન પૂછવામાં આવ્યો, રીલનો ઉલ્લેખ આવ્યો, રેલ મંત્રીને રીલ મંત્રી એ રીતે લોકો એમને સોશિયલ મીડિયા પર ટ્રોલ કરતા હોય છે, અને મંત્રીએ પોતાનો ગુસ્સો ગુમાવી દીધો. એમણે સીધા એ હટ હટ પાર્લામેન્ટમાં એ રીતે બોલવા માંડ્યા જાણે ગલીના બે કૂતરા ભેગા થઈ જાય ત્યારે બાજતા હોય એ રીતે. કેટલું ઉદાહરણ આપણને નિમ્ન લાગે આપવામાં, પણ દેશની સંસદના દ્રશ્યો એનાથી ઘણીવાર ઓછા નથી હોતા. એકબીજા માટે આટલી નફરત આ લોકો ક્યાંથી લાવે છે એનો કોઈ જવાબ નથી, છતાં એ રીતે વર્તન થાય છે. કેરળ આપણે આટલી બધી પ્રશંસા જે રાજ્યની વારંવાર કરતા હોઈએ છીએ જેના મોડેલની, વાયનાડ માટે કેન્દ્રની સરકારે આગાહી આપી હોવા છતાં પગલાં ન લેવામાં આવ્યા. આજે રાહુલ ગાંધી ગયા છે ત્યાં મુલાકાત માટે. અમિત શાહે દેશની સંસદમાં કહ્યું કે ભાઈ અમે આપી હતી ચેતવણી, શું કરતા હતા તમે? જવાબ કોઈની પાસે નથી. એલાર્મ વાગે એના પછી આપણે કેમ સૂઈ જઈએ છીએ એનો જવાબ નથી, અને એટલા માટે આ ઘટનાઓ વારંવાર થઈ રહી છે. સાંભળીએ દેશની સંસદમાંથી રેલ મંત્રી કે રીલ મંત્રી જે પણ હોય અશ્વિની વૈષ્ણવને, દેશના ગૃહમંત્રી અમિત શાહને.
माननीय अध्यक्ष जी, लोको पायलट लोको पायलट जब अपनी ड्यूटी कंप्लीट करके आते हैं तो वो रनिंग वो रनिंग रूम में ऐसा है, केवल रील बनाने वाले लोग लोग नहीं, हम हम मेहनत करने वाले लोग हैं, काम करने वाले लोग हैं। आपकी तरह रील बना के रील बना के दिखाने वाले लोग नहीं हम, समझे ना? हाँ, बैठो, बैठो, बहुत हो गया था, कुछ भी बोल देता है। माननीय अध्यक्ष जी, हाउस का ऑर्डर मिला है, ये क्या तरीका है, कुछ भी बीच में बोल देते हैं।
Early warning, early warning, early warning, early warning बोलते ही गए। अंग्रेजी में जितने भी गंभीर प्रकार के शब्द है अपने भाषण में डालकर इसको बताया गया। मैं सदन के सामने स्पष्टता करना चाहता हूं, तेईस जुलाई को केरल सरकार को अर्ली वार्निंग भारत सरकार की ओर से दे गई दी गई थी, तेईस जुलाई को, सात दिन पहले। फिर चौबीस को गई, फिर पच्चीस को गई, छब्बीस तारीख को मान्यवर ये कहा गया कि बीस सेंटीमीटर से ज्यादा वर्षा होगी, भारी वर्षा होगी, लैंडस्लाइड होने की संभावना है, मड भी रस होकर आ सकता है और लोग इसके अंदर दबकर मर भी सकते हैं। मैं कुछ कहना नहीं चाहता था मान्यवर, मगर भारत सरकार की अर्ली वार्निंग सिस्टम पर सवाल किए गए, इसलिए मैं कहता हूं please listen us, please listen us, मत चिल्लाइए, प्लीज रीड it. जो वार्निंग भेजा है उसको पढ़िए जरा। और इस अर्ली वार्निंग सिस्टम के तहत मैं आज सदन को बताना चाहता हूं, तेईस तारीख को ही मेरे ही अनुमोदन से नौ एन डी आर एफ की टीमें केरल के लिए रवाना हो गई थी कि वहां लैंडस्लाइड आ सकता है। भारत सरकार ने नौ एन डी आर एफ की टीमें विमान से वहां भेजी। मैं पूछ सकता हूं मान्यवर, इतना मुझे पूछते हैं सारे लोग, केरल सरकार ने क्या किया?
अनधिकृत लोग रह रहे थे, नहीं रह रहे थे, मगर वल्नरेबल सिचुएशन तो थी। इनको शिफ्ट किया गया क्या? क्यों नहीं किया गया? कौन रोकता था? और शिफ्ट किया तो मरे कैसे? शिफ्ट शिफ्ट पहले नहीं किया गया है, बाद में किया गया है। भाई, जितना बोलोगे उतना नुकसान होगा। मैं बोलना नहीं चाहता, परंतु जब आप आरोप आरोपात्मक तरीके से बात करते, मैं शांति से यहां बैठकर सुनने ही आया था।
Would you take your seat, doc- Doctor John Brittas?
मान्यवर, मैं आज आपके माध्यम से
Why are you interrupting?
Early warning system दी गई थी, इसीलिए तेईस तारीख को हमने एनडीआरएफ की नौ बटालियन वहां पर, एक सेकंड, नौ बटालियन वहां पर हमने भेज दी थी और तीन कल रवाना करी है। एनडीआरएफ की बटालियन उतरने से भी अलर्ट अगर हो जाते तो काफी कुछ बच जाता, मगर मैं किसी पे दोषारोपण नहीं करना चाहता हूं। ये समय है केरल की सरकार के साथ खड़ा रहने का, केरल की जनता के साथ खड़ा रहने का और जो लोगों की हानि हुई उनके साथ खड़ा रहने का। मैं सदन को विश्वास दिलाना चाहता हूं, irrespective of party politics, Narendra Modi सरकार केरल की जनता और केरल की सरकार दोनों के साथ चट्टान की तरह खड़ी रहेगी।
સતત તમને કોઈ જગાડે અને છતાંય જો તમે નથી જાગતા તો સવાલો છેલ્લે તમારી સામે રહેવાના છે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. વિડીયો સારો લાગે છે તો લાઇક કરો અને જો તમારે કશુંક અમારા સુધી પહોંચાડવું છે, તમારો ફીડબેક અમને આપવો છે તો કોમેન્ટ કરો. નમસ્કાર.